આપણો જ ને, આપણો જ છે.
અમારે પોપીયું મીડું પાકવા દો.
કેવું બસારું થઈ ગયું. કુકરમાં ગેસ ઉપર બનાવી નાખેલી હતી. આમાં
ફૂલમાંથી તમે નામ કહી દો, આ ફૂલ શું કહેવાય?
હા, પાંદડા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં દેશો, અમે પણ મજામાં સહી. તો વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોંગલ. બધાને હાજર નિર્ભર રાખી એવી શુભેચ્છા આપું છું. તો અમે જો જો નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને વી છે એ બગીચામાં. અત્યાર સુધી તો ઘરના કામ હોય, પોતા કચરા આ તે કરતા હોય. તો જો અમારે આંબા. તમે શું આવ્યા બેન? તમે હજી એમ તો અમારે કપડાં ધોવાનું કામ તો ચાલુ હશે હો. તો તમે શું કરો છો બેન?
લુગડા ધોઈ.
હે વાહ,
હમ બધું કામ થઈ ગયું, છેલ્લા લુગડા હતા.
ઠીક, કપડાં ધોવાઈ જાય એટલે કામ પતી જાય કા? તો ઋતિ, આજે આપણે કેરી તો પાડવાની જ છે, એક કેરી તો પાડવી જ છે. જો
મમ્મી, એ નથી પાવી, મોટી પાવી ઓલી ઓલી જોઈ.
કે હા ભાઈ, જો મોટી મોટી કેરી પાડવાનું કે છે અમારે ઋતિ. એને શું બનાવશું આપણે?
અથાણું.
અથાણું ખાવાનું છે. તો અથાણું ખાવાનું છે અમારે ઋતિને. અમારી સીતાફળી પણ બધી બળી ગઈ છે બિચારી. જમરૂખડીમાં ફૂલ આવી ગયા છે. જમરૂખ આવશે પણ દેહમાં વ્યા જશું એટલે જમરૂખ ખાવા નહીં મળે, કેમ ઋતિ?
પણ એમને મમ્મી
તો જો મિત્રો, અમારે શિવલિંગ કોળી ગઈ છે.
આમ જા. રીંગણા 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 યાર.
શ્રાવણ મહિનામાં શિવલિંગના પાંદડા ચડાવે ને, શિવલિંગ છે જો,
એ હું મમ્મી?
શિવલિંગ.
શિવલિંગ નથી, આંબો હે.
તો આંબો છે, એવું છે એમ ને?
હા,
આવું બધું છે.
આ ફૂલમાંથી તમે નામ કહી દો, આ ફૂલ શું કહેવાય?
હા, પાંદડા વિનાનું ઝાડવું છે કે કા?
પાંડે તો હે મમ્મી.
હા, કમેન્ટ કરજો.
લખીને મૂકજો, લખીને મોકલજો. આ ફૂલનું નામ શું?
હા, લખીને મેકલજો. સારું, કંડોનો બ્લોકમાં રહેજો. તો જો મારે મીડા કપડાં હુકવાવા. દક્ષાએ કીધું હતું ને કે આગળ ફટાફટી ધોવાઈ જાય, છેલ્લું કામ હતું કપડાનું. તો કપડાં બપડા બધું ધોઈને હુકવી દીધું છે. અમારે રવિભાઈની જ દોરી ભરાઈ ગયેલી છે આખી. હા, જમવામાં હું શું બનાવેલું છે દક્ષુ?
દાળ ભાત બટાટા વઘાર્યા.
હા, તો તો જોવા જાવ છો, જલ્દી બારણું ખોલી. તો જો આમાં છે દાળ, કુકરમાં ગેસ ઉપર બનાવી નાખેલી હતી. આમાં છે સાવલ એટલે ભાત, આમાં છે મસ્ત મસ્ત બટેટા. તમને દેખાતું દેશે બટેટા છે છે ને?
Teddy bear.
ડેડી ભૈયા, મમ્મી, ડેડી ભૈયા.
આમાં છે ભાત, આમાં છે દાળ.
જા મમ્મી,
તો હવે એને ફટાફટ ઢાંકી દો એટલે ખાવાનું મન થઈ જાય છે. જલ્દી જલ્દી ઢાંકો.
મમ્મી, મમ્મી અંજા.
હા, અમારી બેન લઈને વી આવ્યા છે.
ડેડી ભૈયા.
હા, એવું તો અમને બોલતા આવડે નહીં.
નહીં,
જો આવી રીતનું અમારા રસોડામાં કામ થઈ ગયું છે ફટાફટી.
કેવું મસ્ત હે.
આજ તો અમે વહેલા વહેલા નવરા થઈ ગયા છે, થઈ ગયા છે. સારું કરીને બ્લોકમાં બિના રહેજો.
તો અમે જોતા બગીચામાં તમારું વ્યવ હશે. આપણે તો બગીચામાં જ હોય, ખબર જ હોય, બ્લોગ જોતા જ હોય. હવે તો બીજું જ કંઈ છે નહીં. જો ઢેફા જ પડ્યા જાવ ને, નકર તમને કંઈક બીજું દેખાડે. તારા બગીચા સિવાય કંઈ છે જ નહીં, એટલે જ બગીચામાં વહી આવી વારે વારે. જો આ ફૂલ કેટલું મસ્ત થાય છે, સરસ મજાનું થાય છે. નો નામ આવડતું તો કોમેન્ટમાં કહેજો, અમે કહેશું શું કહેવાય. ખબર હોય છે, ખબર છે તો કોમેન્ટમાં કરજો, ન ખબર હોય તો કોમેન્ટમાં કરજો, એટલે અમને કહેવું તમને. હા તો બધાને ખબર જ હોય ગુલાબ છે એમ. જો
એ પડી ગયું.
પીળો પડી
અમારે પોપીયું મીડું પાકવા દો,
કેવું બસારું થઈ ગયું. ઘઉં હળગ્યા ને એમાં પપૈયાની બસારાની ઇજ્જત બગાડ નાખી. હા,
દેખાય
આ પોપીયો તો જો થઈ ગયો, અંદર બેસી ગયું.
અંદર બેસી ગયું. હાલો હાલો,
પાણીના બે ત્રણ ડબલા ભરીને દઈ ગયા હોય ને.
નીકળો નીકળો.
આપણે ક્યાં જઈએ?
અમે જઈ મારા પપ્પાની ઓલે સા પીવા.
હે ઋતિ, ચા પીવા જઈએ?
હમ હા
તે તે સા ને ભળી.
ના, પપ્પાના ઘરની સા તમને
મમ્મી ને અંદર બધા ઘરે શાક પીવી છે.
હે એવું છે. હાલો તો વિડીયાની અંદર બિના રહેજો. આજનો કંઈક આવો વીડિયો છે. અમે ભૈયા ઈ સા સા.
તો જો અમે તો ટાંકો તૂટી ગયેલો હોય કે આમ જાણે પાણી નીકળે છે ટાંકામાં લ્યો, જાણે તો આપણું ન હોય બધું. તો જો અહીંયા પણ હશે, આ એ સંપાનો જ છે ભાઈ સડવો પણ ધોળો છે ને અમારા બગીચામાં છે લાલ, અહીંયા ધોળો છે. ને આશુબેન તમે શું કરો? જો બોકાન્યું બાંધીને અત્યારમાં મીડા વડલો વાળવા. તો જો આ અમારી પણ કરેલ છે. અહીંયા આવશે રોડ. તમારો રોડ ટચ કેટલા મસ્તીના સરસ સરસ ઝાડવા લાગે છે. છે રોડ, તો રોડ ટચ ઝાડવા લાગે ટોંગ.
મમ્મી, તમને એક ફૂલ બતાડું? હે જો, કેવું મસ્ત છે.
પણ શું કરી છો?
આમ જો જો એટલે પાંદડા
ઓહો, આ રોલે આપણો હશે ને?
આપણો આપણો જ છે.
આપણો જ ને, આપણો જ છે.
આમ જો એવા પાડા છે.
જો કેટલો મસ્તીનો રોડ લાગે છે.
આ અમે નવો
કિશોર આ નવો રોલ બનાવ્યો એમ ને?
લાવ્યા આમના. હા
હાલો, કોને કોને આવું હે?
છે ઓલો ઓલો કેવા લીલા કલર નો રોલ હતો ને, એ અમારે કાજલની વેચી આવ્યા. તો આ રોલ લાવ્યા અમારે કાજલની.
હા, ઈ વેચી દીધો ને નવો બાપુ આથરે ગયો અમને.
હાલો, બેહી જાવ, હાલો. મામી જો દીદી બેસી ગઈ.
તો અમારે કિસ્સા બેસી ગયા.
મામી માએ બેહવું.
હાલો હાલો હાલો, આપણો જ છે. હાલો, આપણો આપણો જ છે. હાલો, ચડી જાવ.
તો આ છે અમારે કાંટાવાળા ફૂલડા કે વ્હીલ કેટલી સરસ મસ્ત લાગે. ડેલી બનાવી ને તો મસ્તી મસ્તી ની લાગે. અમને તો ફૂલડા બહુ વાલા લાગે છે. અને અમારે શેકલા પાણી પીવે તો બિચારાની ટાંકીમાં પણ પાંદડા ગળી જાય છે. ને આવડા ભાઈ ટાંકો અહીં મૂકીને વહી ગયો, તમારા સકલા આવતા બંધ થઈ ગયા છે. આવી રીતનું છે. અમારા આશુબેને તો પાછા પણ રોટસ ઝાડવા સોંપી દીધેલા છે. બધું મહાળી નાખવું. આવી રીતનું છે. ફૂલડાનો વધારે શોખ લાગે અમારા આશુ. આશુની ધૂળ ખબડાવતી જાય છે. સારું, તો વિડીયામાં વિના અમારે કિશોરની બધા રોલ ઉપર મેળા નખરા કરવા જાણે તો આપણો ન હોય,
તે આપણો જ છે.
ખોટી નહીં છે હવે.
હાસો ને, આપણો જ છે.
ના રે ના, કેટલો મસ્તી છે. મને નહીં નવા વાહન જોવા મળે. આવા તો આપણે જોઈએ ન હોય. રોડના રોડના વાહન થોડા જોયા હોય કા કિશો?
એ દૂધ વેચવા વાળા આવ્યા. હા,
રોડના વાહન આપણે જોયા ન હોય એટલે અહીંયા નથી નવા જોવા મળે કા?
અમારે ન્યુ પાર્કિંગ કરશે.
હા, કેવું?
દૂધ વેચવા વાળા આવ્યા, ન્યુ પાર્કિંગ. બધા પાર્કિંગ કરે ગાડી.
હા, તો જો મારા પડામાં હાલી ગયું છે ટ્રેક્ટર પૈસું. આવી રીતના હાલેલા છે ખેતરમાં. તમને દેખાતું હશે, દેખાય ને બધાને? દેખાય જ તે. વાલે છે અમારે ટ્રેક્ટર, છેલ્લું કામ પૂરું ટ્રેક્ટરનું. આવી રીતનું બધું હાલે છે. જો હવે તો ખેતર ખાલી થઈ ગયા, એમાં કાંઈ મજા ના આવતી ને. એક તો વાં પડું હળગે છે એટલે ધુમાડે થોડાક દેખાતા હશે તમને, દેખાતા જ હોય. આવી રીતે સારું, તો અમારો વિડીયો થઈ ગયો છે મોટો. વિડીયાને આપી છે અમે વિરામ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, બાય બાય.